હા મિત્રો, જય માતાજી, જય રામાપીર. તમારો ભાઈ આવી ગયો હો ગુજરાતનો બંકો ગાય દોડ. આ રહી આપણી ગાયો અને આપણે આવી બધું શેડ્યુલનું રમણ ભમણ થઈ ગયું છે. બેના બેના ત્યાં કીધી આપણે કાળીઓ ભમર ખાલી એકલો શર્ટ દેખાય છે, એનો ભાઈ તો દેખાતો જ નહીં. કેવું કકડી કકડી બોલી રહ્યો ભાઈ. આ તો હાલ હાલમાં વહેલો મારા અંગાત આવે એટલે તો લડો ભાઈઓ, ત્યાં હવે આપણા કામકાજ ચાલુ કરીએ ત્યાં. ફાઇનલી મિત્રો, તમારો ભાઈ હવે ગાયો બાયો દોડ્યો તો મોટી મહિને લઈને હવે નીકળી ગયો પૈસા કમાવો લે. હામાનો રસ્તો ગામ છે કારોડા જવાનું છે આપણે એકલાના, કારણ કે હવે પૈસા ઉપર થોડું ધ્યાન વધારે આલવું પડશે. હવે પટી ગયા, અત્યારે હતા એટલા બધા વાપરી દીધા. તો લેડો તણ હવે પૈસા પૈસા કમાવાનું કાંઈક કરીએ ને પછી દૂધ દૂધ ભરાઈને મેં પડે તો મળીએ, નકર જય માતાજી. પચ ખટારા તો આવે છે આપણો. ફાઇનલી મિત્રો, તમારો ભાઈ આવી ગયો, ચા પાણી કરી લીધું, રોટલી બે શેકેલી હતી તે સાફ કરી નાખી. પૂછ્યો તો તે હું કરે કહો, વધારે તો ખાવાય હાલતા નહીં. બે રોટલી બનાવવા, ખાલી બે રોટલી ખાવાની. અને હવે અત્યારે તો રોટલાની તૈયારી કરવી. બોલો, હવે ટાટા ટાટા રોટલા કરીને પછી બપોરે ખવડાવશે. એવું કરવાનું કહો અમનું? હા, મારે આવા ને આવા ઘરના પાછા બધા મારું શું થાય? લડો ભાઈ, ગાય જોડે હળો ભાઈ. હા મિત્રો, તમારો ભાઈ હતો ને ચા બા આલી નીકળી હવે સાલ લેવા ઓલે. કેવું શું લેવા ઓલે? સાલ લેવા ઓલે. તમે તો બધા જોઈએ નહીં. જો અમારા એરંડા આવા હોય, તમારે તો બધા વાતા જ નહીં હોય. તો અહીં હોય બિયારણ આપણે લઈએ એટલે લડો તાણા લોબો ટાઈમ ખોલવાના અને ખોટો ટાઈમ રખાય ના. લડો તાણા, તમારો ભાઈ અડ્યો ધંધે. હાલ મિત્રો, તમારો ભાઈ તો આપણો રેપજેપ થઈ ગયો તો શેટર પહેરા રાખા ચો મોણા છે, ગોડો છે, બીજું ગોડ આવ્યો તો તને હવે આપણા સાર તો લેવરાઈ ગઈ. આટલી આટલી ચાર પાંચ કલાકમાંથી હતા આટલી લઈએ, કલબ લેતા નહીં. અને તમને તો ખબર હશે કે હવે આપણે ચો જવાના છીએ. અને તમને ના ખબર હોય તો બદામના ગોળા ખો, પણ ખાઈને યાર મારો વીડિયો તો જુઓ, હું લેવા ભૂલી જાઓ કહો. તમારા ભાઈનું જબરજસ્ત કામ હતું ને, પટી ગયું. શું નાખવાનું હોય આપણે બીજું હોય. અને આમાં ઢેમો આ ગેબરો મારા ચીડીને ચીડે આવે. અને આ બધા જોવા મારે ટાબરીએ ટાબરીઓ ખાઈ ખાઈને વકરી ગયા. હરમનું ખા ખા કરે એટલે પછી એવું હોય, હરમનું ખાય એટલે પછી વકર જ કહો. એટલે આ તાવ અમને તો ખાઈ લીધું, હવે આપણે ખાઈ લઈએ, નકર આપણે ઉણા મરી જાહું. તો લોડા તાળ ખાવા. હા મિત્રો, તમારો ભાઈ ખાવાનું ખાઈ ભાઈ ઠોચી બોચી આવી ગયો તો હવે બરાબરનું. અને આ આઈમાં આવ્યો, ઓ અમને જોવામાં આવ્યા. મારી જિંદગી તમારે ભવન કરવા વાળા આવ્યા બધા, ઓ અમને સજા આલો. તો લો હાલ તો તમારા ભાઈને સજા ભોગવવાની હે, તો આરી સજા ભોગવી લઈ. હવે તાન લડો તાન તો આપણે ચાર પૂરો મારા પહેલાં તો મારે એ હેડે જાય. લો હા મિત્રો, તમારો ભાઈ હા તેનો એ એના કાકાની ગાય જોડે આવી ગયો હ. આરી ગાયો બાપડી બધા ગળી ગયા હ, તોડીઓ વધી ગઈ એટલે આપણે વધી ગયા છીએ તાન. આપણે તો નબળા ઓછા એવું કેવું. તો લો તાન અમને પૂરી પૂરીને આપણા વાળે ભેગા થઈએ. એ ઓમ હેડ.
ફાઇનલ મિત્રો, હવે તમારો ભાઈ આવી ગયો બંકો ફોર્મમાં અને હવે એ રહ્યું વિચારી રહ્યો હ આ જીરો આજના જ પટાઈ દઉં, પણ એવું આપણાથી અશક્ય હ. ખોટું ભૂલ્યા કેવું પડે, મારી માની છોકરી જૂઠું બોલતા આજ ના પટાઈ યાર. તો લો ત્યાં હવે વધારે વાત બાત કરવી નહીં આપણો. અને તમારો ભાઈ હવે લાગી જાય હ કોમે. લો ત્યાં ખાતર બાતર હવે ભેગું કરીએ. તો ફાઇનલ મિત્રો, આપાથી જેટલું પડતું હતું એટલું આપણે સોણ પટાઈ દીધું હ. આ આપણા વાળામાં ગેડો પહેરી ગયો હ, ગાયની જગ્યાએ હવે ગેંડા આબા માંડ્યા બોલો. તો હવે આપણી ગાયો આવી ગઈ હ અને પેલા કાળુ ભાઈ આવી ગયા. તો હવે ત્યાં દૂધ બૂધ ખાવાનું ચાલુ કરીએ ત્યાં. ફાઇનલી મિત્રો, તમારો ભાઈ આવી ગયો તો ગાયો બાયો દોઈ દૂધ આલવા લે. દૂધ તો આ દીધું, આ તો પોણી હ. શેર ભે કરવા થાય ને યાર થોડું ઘણું, એવું તો કરતા નહીં આપણી જોડે, પણ ઈચ્છા થઈ ગયા તો કરીએ આનીમાં વળ્યું. તો લો તાણ હવે પોણી બોણી ભરીને સીધા ગાય જોડે મળીએ, કારણ કે થોડું કામ રહી ગયું વાત. તો ફાઇનલી મિત્રો, તમારા ભાઈનું હવે બધું જ કામકાજ પતી ગયું હ. તમારા ભાઈએ ગાયને રમતી મૂકી દીધી હ અને આરે મારે રમતો રમતો બાથવા મળ્યા. તમારો ભાઈ ખાઈ રહ્યો ફાઇવ સ્ટાર ચોકલેટ. આ આપણે જેવું જલસાવાળું કામકાજ, જેવું તેવું આપણે ગમતું નહીં. લો હતા હવે આપણે ચોકલેટ બોકલેટ ખાઈને પછી જઈએ સીધા ઘેર, પછી ઘરે ખાવાનું ખાવાનું. ફાઇનલ મિત્રો, તમારા ભાઈએ ખાવાનું તો દબાઈને ખાય જ છે, તો તમને ખબર હ, પણ હવે ભગવાનની દયાથી શક્તિ નહીં આવતી, એમાં તો હું એવું કરું તમે એવું કરો. અને હવે તમારો ભાઈ ખાઈ બાઈને ગેમ બેમ રમીને હવે વાડે જવા માટે તૈયાર થઈ ગયો હતો. અને આપણા ઘરે તો કોઈ દાડો કોઈ હોતું જ નહીં, શી ખબર બધા ચો જતા રહે ઘરે તાળો મારેલો હોય, એકલે એકલો શું કરવાનો કોલો. બધા શી ખબર ખાઈ ખાઈને ચો નાખી દઈએ ખબર નહીં પડતી. આપણો હું ગાવડો અને વાળો, આ બધું આપણો બધા, બીજો કોઈને હોતું જ નહીં લો. એટલે બીજા કોઈ તો કોઈ જીવતા જ નહીં કોઈ યાર. તો લો તાણ ગાવડો જોડે યાર, બહુ ટાઈમ નહીં આપણા ફાઇન. ફાઇનલી મિત્રો, તમારો ભાઈ હતો ને બગબગાટી બોલાવી બોલાવીને ઘરે આવી ગયો ગાવડા જોડે.
ગાવડો જોઈને આવીને જોઈને શું કહી દો, મારા અમને કિલો કિલો બધાને બદામ ખવડાવવી પડશે. મેં તો બહુ ખાધી, એવો અમને ખવડાવવી પડશે. મારા આવશે એક દાડો હોય કણ બે, એક દાડો પિયાણા બે. એટલે આવા રોજ રોજ તો જગ્યા ના બદલવાની હોય, એક જગ્યા હોય તો બરાબર. મારા પૂરા હેડિંગ કેટલું આય આય કરવાનું લો, એ પાછા અંધારામાં જોવાના ચેકા ચેકા શી ખબર હક નહીં. તો લો તાણા તમારો ભાઈ થોડું ઘણું ચેકિંગ કરીને પછી નીકળતા. હા ને મિત્રો, તમારો ભાઈ આવી ગયો ઘરે, એ જો સુખ શાંતિવાળો ના પોકી તો ગયો હોય, વાંધો નહીં, ભગવાનની દયા હારી છે આપણા ઉપર. આપણે ઘરે રોજ આવી જઈએ પા જીવતા ને જાગતા, અને આપણો પથારો તૈયાર જ પડ્યો હ. અને હવે તમારો ભાઈ આખા દાડો કંટાળેલો પાકેલો બાકેલો હવે બધી ઠુહાઈ જવા અમે દાંત કાઢશે અને હવે હુઈ જા. તો લો તાણ હવે મળીએ કાલે એક નવા વિડીયો ત્યાં સુધી જય માતાજી, જય રામાપીર.